ધવલ સાહેબ, ગૃહમાં તમે રજૂઆત કરી સમાજવાદી પાર્ટીના નેતાને, શું રજૂઆત હતી અને હવે શું ડિમાન્ડ?
સમાજવાદી પાર્ટીના રાજ્યસભાના સાંસદ રામજીલાલ સુમને વીર શિરોમણી હિન્દુ મહાસમ્રાટ સુરવીર મહારાણા પ્રતાપના પૂર્વજ રાણા સાંગાજીને ગદ્દાર અને દેશદ્રોહી ગણાવ્યા. આ સહેજ પણ ચલાવી ના લેવાય એ પ્રકારની વાત હતી ને વિધાનસભા ગૃહની અંદર પણ મેં આને પોઝિટિવલી વાત કરી છે, કારણ કે તમામ ધારાસભ્યોને આ વાતથી માહિતગાર કરવાની વાત હતી. હિન્દુ સમ્રાટ મહારાણા પ્રતાપના રાણાના વંશજ રાણા સાંગાજી ખૂની યુદ્ધ લડીને હિન્દુત્વને બચાવવા માટેના પૂરા પ્રયત્ન કર્યા અને પોતાના જીવનું બલિદાન આપ્યું હતું. અને મહારાણા પ્રતાપ કે એમના વંશજો જો ના હોત કે 562 રજવાડાઓ દેશના માટે અર્પણ કરી દીધા તેવા રાજાઓ જે ના હોત કે જેમણે જીવનું બલિદાન આપ્યું છે દેશ માટે, તો હું માનું છું કે આ હિન્દુત્વને બચાવવાની જે કામગીરી હોત એ થઈ ના હોત ને આજે સામ્રાજ્ય મુગલ સામ્રાજ્ય હોત. આવા જે પણ લોકો ગૃહની અંદર રાજ્યસભાના સાંસદે જે પ્રકારનું ટિપ્પણી કરી છે કે એમને દેશદ્રોહી ગણાવ્યા છે, એનું વખોડું છું. સાથે આવું બોલવાવાળા સભ્યોનું રાજીનામું લેવું જોઈએ, તેમજ એના ઉપર ગંભીર ગુનો, દેશદ્રોહ જેવો ગંભીર ગુનો લગાવીને એમને જાહેરમાં માફી મંગાવવી જોઈએ. કારણ કે જો હિન્દુ સમ્રાટ આવા જેણે દેશ માટે પોતાના જીવના બલિદાનો આપ્યા હોય, હિન્દુ ટકાવી રાખવા માટે જે વાત કરી હોય અને એવા ઉપર આવી પ્રકારની ટિપ્પણી થાય એ નિંદનીય છે. અને હું આ તદ્દન રીતે વખોડું છું અને એમના ઉપર ગંભીર આક્ષેપ સાથે એમના પર ગુનો લગાવવા માટે હું સરકારને વિનંતી પણ કરું છું.